કેશોદ બાર એસોસિએશનમાં વર્ષ 2024-25 દરમિયાન યોજાયેલી ચૂંટણીમાં બિનહરીફ ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે. નિર્ધારિત સમય મર્યાદામાં ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કોઈ ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું ન હોવાથી તમામ ઉમેદવારોને બિનહરીફ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. તેમાં સૌ પ્રથમ પ્રમુખ પદ માટે શ્રી ચાવડા સુરજભાઈ દીપકભાઈ બિનહરીફ ચૂંટાયા છે. ઉપપ્રમુખ પદ માટે શ્રી દેવાણી મૌલિકભાઈ દિનેશભાઈ અને પંડ્યા કિશન ઉપેશકુમાર બિનહરીફ તરીકે જાહેર થયા છે. સેક્રેટરી પદ માટે બોરડ સત્યમભાઈ કરમણભાઈ ચૂંટાયા છે. જોઈન્ટ સેક્રેટરીના બિનહરીફ વિજેતા ઉમેદવાર રાણીંગા અમિતકુમાર ચંદુભાઈ જાહેર થયા છે. ખજાનચીના બિનહરીફ વિજેતા ઉમેદવાર પરમાર ધર્મેશભાઈ કીર્તિભાઈ જાહેર થયા છે. તેમજ લેડી રિપ્રેઝેન્ટેટિવના બિનહરીફ વિજેતા ઉમેદવાર ભરડા જિજ્ઞેસાબેન ગોવિંદભાઈ ચૂંટાયા છે.
મારું નામ સુરજભાઈ ચાવડા. કેશોદ વકીલ મંડળના આ સતત પાંચમી ટર્મના પ્રમુખ તરીકે મને કેશોદ વકીલ મંડળના સિનિયર અને જુનિયર અને તમામ વકીલ મિત્રોએ બિનહરીફ જે અમારી બોડી આખી ને નિમણૂક કરી છે, એ આજરોજના આ કાર્યક્રમમાં હું તમામ વકીલ મિત્રોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અમારી જે બોડીની જે કામગીરી છે એ કામગીરી અમે નિષ્ઠાપૂર્વક કરીએ છીએ અને કરી રહ્યા છીએ અને જે કંઈ ભવિષ્યમાં આ વકીલ મંડળની જે કંઈ સમસ્યાઓ હોય છે કે કેશોદ શહેરની કે કોઈ પણ સમસ્યાઓ હોય છે, એમાં અમારું વકીલ મંડળ અને અમે હોદ્દેદારો સતત ને સતત એ કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરશું અને આ તકે તમામ વકીલશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. અમારી આ જે બિનહરીફ જે અત્યારે જે બોડી છે એમાં હું પ્રમુખ તરીકે સુરજભાઈ ચાવડા, પછી ઉપપ્રમુખ તરીકે મૌલિકભાઈ દેવાણી અને બીજા ઉપપ્રમુખ તરીકે પંડ્યાભાઈ, ત્યાર કિશનભાઈ પંડ્યા, ત્યાર પછી અમારા સેક્રેટરી તરીકે સત્યમભાઈ બોરડ અને વાઇસ સેક્રેટરી તરીકે અમિતભાઈ રાણીગા, તેમજ ખજાનચી તરીકે ડીકે પરમાર અને લેડી રિપ્રેઝેન્ટેટિવ તરીકે જિજ્ઞાસાબેન ભરડા. આમ અમારી આખી બોડી જે બિનહરીફ કરવામાં આવેલી છે.